અલૈકુમ બાળકો, આપણું ધોરણ બે, ધોરણ બેમાં આપણું હિન્દી. તો હિન્દીની ચોપડીમાં આપણે પેજ નંબર પાંત્રીસ પર આવ્યા છે. તો પેજ નંબર પાંત્રીસ પર આપણો આજનો વિડીયો છે. તારીખ ચાર ત્રણ, ના સોરી, તારીખ બે ત્રણ એક બે હજાર એકવીસ, બરાબર? તો આપણા આજના વિડીયોમાં આપણું પેજ નંબર પાંત્રીસ અને છત્રીસ. તો જુઓ, આપણને આપ્યું છે આપણો અભ્યાસક્રમ પ્રથમ સત્રમાં રૂ સુધી પૂરો થયો છે. હવે આપણે આપણો અભ્યાસક્રમ તો હિન્દીમાં જે ફેબ્રુઆરીમાં આપણને આપ્યો છે અભ્યાસક્રમ, એ તો આપણો પૂરો થઈ જ ગયો છે. પણ ફરી હવે આપણે જુઓ રિવિઝન શીખવાનું છે કે આપણી આખી ચોપડી ફેબ્રુઆરીમાં હિન્દીની પૂરી થઈ ગઈ છે. ગયા વિડીયોમાં તમે અગાઉના ફેબ્રુઆરીના વિડીયોમાં જોયું હશે કે આપણો અભ્યાસ ચોપડીનો પૂરો થયો છે. હવે આપણે ફરીથી રિવિઝન કરીશું. તો રિવિઝનમાં આપણે બીજા સત્રથી શરૂ કરીશું. પહેલા સત્રનું તો આપણું પૂરું થઈ ગયું છે બધું. તો બીજા સત્રનું રિવિઝનમાં આપણે પેજ નંબર પાંત્રીસ પર આવ્યા છીએ. તો જુઓ, પાંત્રીસ પર લખ્યું છે કે એસે એડી, એસે એડી અને એસે એક તારો પણ કહેવાય, બરાબર? એક તારો એટલે સિતાર વગાડવાની આવે ને એ. ફરી એની નીચે લખ્યું છે વાંચો અને લખો. તો ટપકાથી એસે એડી લખેલું છે, એને ખાલી જગ્યા આપી છે, એમાં તમારે ટપકાથી ઘૂંટવાનું છે અને એની બાજુમાં ખાલી જગ્યામાં પૂરવાનું છે. આ તો આપણે પૂરેલું જ છે ચોપડીમાં, પણ રિવિઝન છે એટલે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે, બરાબર? ફરી એની નીચે આપ્યું છે જુઓ કે અક્ષર વાંચો અને લખો. તો બાર અક્ષરી આપી છે આપણને, કસે માત્ર કે થી શ્રસે માત્ર શ્રે સુધીની. તો આ બાર અક્ષરી તમારે આપણી ચોપડીમાં પૂરેલી છે એટલે તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાની છે. હું ફરી તમને સમજાવું છું કે કેટલી વાર લખવાની છે, બરાબર? ફરી આ શબ્દો આલેલા છે, બરાબર? તો આ શબ્દોને પણ તમારે વાંચવાના છે. જુઓ કે ખેલ, મેલા, બેટા, પહેલી, હમારે, અપને, પઢતે અને બસેરા. તો આ શબ્દોને આપણે વાંચવાના છે અને નોટમાં લખવાના છે. ફરી એની નીચે છે કે એથી શરૂ થનારા શબ્દને ખરું કરો. તો એથી શરૂ થનારા શબ્દ ગોળ વર્તુળમાં એ લખ્યો છે, તીર મારીને લખેલા છે, એમાં એથી શરૂ થનારા શબ્દ સામે ખરું કરવા છે. આ તો આપણે શીખેલા છે એટલે ખબર જ છે. ફરી એની બાજુમાં એને તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવો. તો આપણા શબ્દ બનેલા છે, આપણે ચોપડીમાં પણ પૂર્યું છે કે એક, એકતા, એડી, એકા, એકાહરી અને એકાક્ષર. આ પ્રમાણે આપણે વાંચવાનું છે. ફરી એની નીચે છે ચિત્રને ઓળખી તેનું નામ લખો. તો કૌંસમાં નામ આપેલું છે ને ચિત્રને ઓળખવાનું છે કે કેલા, કરેલા, પેડ અને જલેબી, બરાબર? તો આ પ્રમાણે પેજ નંબર પાંત્રીસ અને છત્રીસ પર મેં તમને જે સમજાયું આપણો કોર્સ પૂરો થયો છે, આપણે શીખેલા પણ છે, પણ આ રિવિઝન કરવાનું છે આપણે પરીક્ષાના માટે. તો એ ચોપડી તમારે મેં તમને સમજાવ્યું એ પ્રમાણે સમજીને ચોપડીમાંથી નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.